નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આવેલ કુસુમ સાગર તળાવની સાફ સફાઈ કરવામાં આવતા નગરજનોમાં ખુશી સાથે આનંદ જોવા મળ્યો છે. છોટાઉદેપુર નગરની મધ્યમાં રજવાડા સમયથી કુસુમ સાગર તળાવ આવેલું છે. છેલ્લા લાંબા સમયથી તળાવમાં નફ્ફટ વેલાના કારણે ગંદકીનું સામ્રાજ્ય છવાયું હતું. ગંદકીના કારણે આસપાસના રહીશોની સાથે તમામ નગરજનો પરેશાન થયા હતા. નગરની શોભામાં વધારો કરતું તળાવ ગંદકીનું પ્રતીક બન્યું હતું, જેને ધ્યાનમાં લઈને સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ દ્વારા તળાવની સાફ સફાઈ માટે રજૂઆત કરી હતી. જે રજૂઆતને પગલે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા તળાવની સફાઈની કામગીરી કરાતા લોકોએ રાહત અનુભવી છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત પચાસ લાખના ખર્ચ પાંચ વર્ષ માટે તળાવ સફાઈ કરવાનું કામ આપવામાં આવતા લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા વર્ષો જૂની જે સમસ્યા હતી, કુસુમ સાગરની અંદર ગંદકીનો પ્રશ્ન હતો, એ આજે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ખૂબ સરસ રીતે સાફ કરવામાં આવ્યું છે કુસુમ સાગર તળાવ. અને અમારી જાણ મુજબ પાંચ વર્ષનો ઇજારો આપેલો છે. આ તળાવની અંદર પાંચ વર્ષ સુધી કોઈપણ જાતની ગંદકી નહીં થાય, તેના માટે હું ચીફ ઓફિસર શ્રી બરજોડ સાહેબનું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ છોટાઉદેપુરના ધારાસભ્ય, સાંસદ સભ્યશ્રીનું, જેઓની રજૂઆતથી આ બધું કામ થયું છે, એમનું પણ આભાર માનું છું. અને છોટાઉદેપુરની જનતાને ખાસ અપીલ કરું છું કે હવે જવાબદારી આપણી છે આ કુસુમ સાગરને સ્વચ્છ રાખવાની. નગરપાલિકાએ એનું કામ કરેલું છે, પણ આપણે પણ આપણી જવાબદારી સમજીને આ નગરને સ્વચ્છ રાખીએ અને કુસુમ સાગરને સ્વચ્છ રાખીએ, એ આપણી જવાબદારી આપણે પૂર્ણ કરવાની છે. બીજું, છોટાઉદેપુર ચીફ ઓફિસરને મારી એક રજૂઆત છે કે આ તલાવની પાસે, તલાવની બાજુમાં જ ગૌરવપથ રોડ આવેલું છે, જૂની નગરપાલિકાથી સત્તાધાર ચોકડી સુધીનું, એને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવામાં આવે, નવું રોડ બનાવવામાં આવે, સ્ટ્રીટ લાઇટ છે, રોડ છે, પેવર બ્લોક છે, વરસાદી ગટરની લાઇન, એમ કરીને આ રોડને ડેવલપ કરવામાં આવે એવી મારી માંગણી છે. એને વહેલી તકે પૂરી થાય એવું ઈચ્છું છું.
હાલ તો કુસુમ સાગર તળાવની સંપૂર્ણ સાફ સફાઈ થતા નગરજનોમાં આનંદ સાથે ખુશી જોવા મળી છે અને સ્થાનિકોએ છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર, સાંસદ અને ધારાસભ્યનો આભાર માન્યો હતો.
છોટાઉદેપુર નગરપાલિકાની મધ્યે આવેલા કુસુમસાગર તળાવનું સાફ સફાઈનું કામ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના ચોવીસ પચીસ અંતર્ગત લેવામાં આવ્યું હતું.
આ યોજના હેઠળ કુસુમસાગર તળાવની સાફ સફાઈ કરવાનું કામગીરી છ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ શરૂ થઈ હતી, તેમજ ગતરોજ તે પૂર્ણ કરવામાં આવી છે. તેમજ આ કામગીરી માટે આ વખતે આપણે પાંચ વર્ષનો ઇજારો આપ્યો છે, એટલે આવનારા દિવસોમાં ધ્યાન રાખવામાં આવશે કે આવશે કે ફરીથી આ જગ્યા પર કચરો ના ઉગી નીકળે. તેમજ આ આજુબાજુ કુસુમસાગરની ફરતે જે લારી કલ્લાવાળા છે તેમજ મરી મસાલાવાળા છે તેમને પણ મારી નમ્ર અપીલ છે કે તેઓ ત્યાંથી જગ્યા બદલે, કેમ કે આવનારા દિવસોમાં અમૃત હેઠળ જે કામ ચાલી રહ્યું છે તે પણ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.